રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. ભાદર એક સિંચાઈ અધિકારીને આપ્યું આવેદનપત્ર. ભાદર એકનું પાણી રવિ પાક સિંચાઈ માટે કેનાલમાં છોડવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર. કેનાલની તાત્કાલિક સફાઈ કરી અને કેનાલનું અને કેનાલથી તોરણિયા પરવડી તરફ જતા રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર. કેનાલનો અમુક ભાગ તૂટી ગયેલ હોય, જેથી કેનાલમાંથી પાણીનો બગાડ થાય છે. કેનાલમાં પાણી છોડાતા પહેલા કેનાલનો રસ્તો રિપેર કરવા અને કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગ કરવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ અંટાળા અમિત કરશનભાઈ અંટાળા. ધોરાજીથી તોરણિયા નાની પરબડીનો માર્ગ, જે કેનાલનું પાણી છૂટી, કેનાલ છૂટે એટલે પાણી એમાં બહુ નીકળે છે. જે તે પોલ આવતા હોય તે પોલમાંથી પાણી નીકળે છે. કેળામાં હાલવા જેવી પોઝિશન રહેતી નથી. જો કેળામાં અમારે વાવેતર કરવા જવું હોય તો પણ કેળામાં હલાતું નથી એવી પોઝિશન થઈ જાય છે. જેથી અમે નાયબ ઇજનેર કચેરીને આવેદનપત્ર આપીને સૂચના આપી કે આ પાણીનો બગાડ ના થાય અને વ્યવસ્થિત પાણી વરે એ માટે એના ઇજનેરોને સૂચના આપે અને કેનાલ તાત્કાલિક છોડી અને જે ખેડૂતને સહકાર આપી અને તાત્કાલિક કેનાલ છોડવા બાબતે અમે રજૂઆત કરેલ છે.
નામ અને વિગત.
અંટાળા હરસુખભાઈ દેવરાજભાઈ. ધોરાજીથી પરબડી જતા માર્ગની અંદર જે કેનાલના પાણી આવે છે, 19 આર અને 21ના પોલના પાણી ખેડૂત બગાડી અને કેળામાં આપે નાખે છે, એ કેળો રિપેર કરવા માટે પાણીની સપ્લાય એને બંધ કરવી, આવી અરજી અમે ઇરિગેશનમાં આપેલી છે. અને તો ઇજનેર સાહેબને સૂચના આપે ખેડૂતને કે પાણી બગાડ ન કરે અને કેનાલ રિપેર કરાવી અને ઝડપથી પાણી છોડે એવી માગણી, પાણી કાઢે એને દંડ કરો અથવા એના ફોરમ રદ કરે એવી અમારી માગણી છે. કેળામાં હલાય નહીં એવી પરિસ્થિતિમાં પાણી આવે છે, એટલે આ ખેડૂતને કાયમ ભોગવવાનું છે. 35 ખાતેદારને એ કેળામાંથી હાલવાનું થાય છે, જેથી કરીને આ સત્વરે આનો નિર્ણયને ઉકેલ લઈ આવે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.